તમારે રાજકોટ ફ્રૂટ વેચવું હોય ને તો તમારે નજીકમાં કોઈ પણ બસ ટ્રાન્સ વ્યવસ્થા હોય ને તો ત્યાંથી તમારે બોક્સ પેક કરીને પછી બે ચાર વેપારી ગોતી લેવાના, ત્યાં તમારે ફ્રૂટ એને તમારે આપી દેવાનું. અને કાંઈ ન તમારે કરવું હોય ને તો એક તમારી પાસે અત્યારે વાન રહી કે નહીં, એ વાનમાં બોક્સ પેક કરીને ઇકોમાં બોક્સ પેક કરીને તમારે જેટલા ફ્રૂટવાળા હોય ને એને દસ દસ વીસ વીસ બોક્સ વેચવા આપી દેવાના લારીએ. એટલે ત્યાં ફ્રૂટ પડ્યું છે, ગ્રાહક આવશે તો એ ફ્રૂટ લેશે,
સાહેબ, મારે તમારી પાસે ગાડી હોય ને ઇકો કે બોક્સ તૈયાર કરીને તમે ચેકપોસ્ટ હોય ને, ચેકપોસ્ટ હોય ને ચેકપોસ્ટ તમે ક્યાં ઉભો રહો ને સાહેબ, તો હાંજ પડે બધું તમારું વેચી જાય.
રોડે ઉભા રહ્યો તો
બોલો,
નેશનલ હાઈવે ઉભા રહ્યો ને એટલે તમારું હોય એટલો માલ થઈ જાય,
બધો વેચી જાય તમારો, વાર ના લાગે એમ.
એ કોઈ મોટી વાત નથી વેચવી તમારા માટે, બરાબર?
ફ્રૂટ છે ખાવાની વસ્તુ વેચાય.
હા, અને
અને અત્યારે તો સોશિયલ મીડિયામાં તમે જાહેરાત આપી દો
હા,
મારે અહીંયા માલ
અને
તારે ક્યાં ખર્ચો?
વેચાઈ જાય છે તો તમારું તમે ગમે ત્યાં વેચવા જાઓ તો નહીં વેચાય.
તમારે તમે પ્રાકૃતિક ખેતી,
મારે તો અમદાવાદ બધું બાજુમાં ને પડ્યું, એટલે અમારું તો ટોટલી પ્રોડક્શન જતું રહે અમદાવાદમાં જ.
હા, તમારે કઈ કઈ વેચે? અમે ગ્રાહકો તમને એ બાજુ ના હશે તો આપીએ, કારણ કે અમે પાકલ ફ્રૂટ વેચી નથી શકતા, તો અમે જે ખેડૂતો આ રોપા લઈ ગયા એને અમે કોન્ટેક્ટ આપી દઈએ. હા, અમારે પાસે
અને પ્રાકૃતિક તમે નામ પડો ને, અને એક વખત તમારું નામ પડી ગયું ભાઈ આ પ્રાકૃતિક જ છે, તો પછી તો તમારે ખાવાવાળા છે જ એના.
ખાવા વાળા પૈસા દેવા વાળા છે, પ્રીમિયમ પાકેલું અંજીર ગોતે છે.
અહીંયા આનો વિડીયો ઉતારવાનો તો ન્યા તમે ફરો.
અમારે અમારે જે વિડીયો જોઈને જ અમને ઓર્ડર મળે,
બધે ઉતારવા પડે.
હા હા, વિડીયો જોઈને જ.
બરાબર?
આ તો કરવું સબ ઉપર.
તો અમારે પાકેલા અંજીર વેચવા નથી, તોય અમે કોક કોક બહુ અમને કહે ને તો અમે પાર્સલ કરીએ.
અંજીર તો ગમે ના વેચીએ છે, બરોબર ને?
એટલે
આમાં તો અમુક બાકી જતું હોય ને પણ તમારે તે
અમારે પાકે એવું સીધી અમારે પ્રોડક્ટ બનાવવાની હોય, એટલે માલ જ ઘટતો હોય, એટલે અમે
બરાબર
એ આ વધુ પ્રોડક્ટ બનાવે છે વધારે મોટા ભાગની.
પાકેલું ઝટ વેચવાની ટ્રાય કરીએ નહીં. એટલે
પ્રોડક્ટ જ બનાવે છે, પાકા વેચતા.
પાકેલો વેચીને પ્રોડક્ટ બનાવી પૈસા વધારે મળે.
સમજ્યા નહીં? આ સીધું છે, આ સીધું ગણિત છે.
કોન્ટ્રાક્ટમાં એ મદદ કરશે ને.
તમારા ઘઉં છે, તમે માર્કેટમાં વેચી આવો છો, તમને સાતસો રૂપિયા મળે છે. વાત સાંભળો, એ વ્યાપારી ખરીદે છે, એ એનું મિલિંગ બિલિંગ કરીને કમ્પ્લીટ કરીને કટ્ટા તૈયાર કરે, હવે બારસો રૂપિયા વેચે છે.
અને લોટ વેચે
હા, બસ.
આ ધંધો એવો છે,
અને લોટ વાળો લોટ વાળો હજાર રૂપિયા વેચે છે, લોટ વાળો
લોટ વાળો ઈચ્છી ને કે હા, એ
લોટ વાળો હજાર રૂપિયા.
હજાર.
આ આ ધંધો એવો છે, તમે સમજી ગયા.
એ ઘઉં તમારા જ કે આ બધું એવું પ્રોસેસ કરે એટલે પૈસા વધારે મળે.
પ્રોસેસ જેટલી એ પ્રોડક્ટ બને.
તમે મોટા થવા માટે તમારે છે ને ખેતી કરવી પડે, પછી પ્રોડક્ટ બનાવવી પડે, પછી વેચવી તમારે પડે. આ ત્રણેય ખ્યાલ તમારે કરવા પડે. આ ત્રણ ખ્યાલ કરતા આવડી ગયા ને એટલે તમે પૈસા વાળા થાવ.
માર્કેટમાં માર્કેટમાં નામ ના મેળવી લો અને મુદ્દે તમારામાં હિંમત હોવી જોઈએ. માર્કેટ
હિંમતમાં હવે વસ્તુ તમારે ખાવાની જ બધે લેવાના જ છે ને.
પણ લેવાના ખાવાની વસ્તુ છે આ.
બીજું કે આ તમે રાખી આપણે આ છોડ આપણે વાવીએ, આનું ઉત્પાદન કેટલા વર્ષનું?
છ મહિનામાં ઉત્પાદન ચાલુ થઈ જાય.
વાવી ઓન વાવી તો શિયાળા ચાલુ થઈ જાય ને.
તમે જુલાઈ મહિના ઓગસ્ટમાં વાવશો ને એટલે તમારા કપાસ જ્યારે નીકળશે ને એટલે ત્યારે અંજીર એમાં પાકવાનું ચાલુ હશે. પિસ્તાલીસ
ખાલી કટિંગ જ કરવાનું છે દર વર્ષે.
આના બધા રોજ રોજ ખાય.
કટિંગ ના કરો તો આમ
રોજ નહીં,
લગભગ કોઈ નહીં.
ઝાડ થઈ જાય મોટા કે છે.
રોજ નથી ખાતા,
ખીર ખીર નીકળે ને એટલે કોઈ રિઝલ્ટ
રોજ અંજીરે નથી ખાતા.
એવું
પાસ.
આવે તમારે રોજ આવે.
કલ્પો બને.
રોજ આમાં જ હોય.
વેચાણ કરવું એ કરી શકાય.
હું એમ કહું, આ કરે એવું તમે કરી
એમ તો વળે રોજ એક ઉપર
કરી શકાય ને, આપણે આની કટિંગ કરીને
શકો કે?
તો ઈ કઈ અમારે રોજ આમાં જ
રોપવાની અને એનું વેચાણ
હા, એમ
હોય,
કરવું હોય તો કરી શકાય.
કહું.
આનો આશરો જ આ છે.
એમ ને.
હા, કેસર વાળા કેસર ને આ બધી કરે જ છે ને.
હાલો, વરસાદ આવશે. હાલો, આને પહેલા દઈએ.
હાલો હાલો, અહીં આગળ હાલો.
Nine eight two five nine four three five three one, Samarpan Anjeer Farm, મોટા આકડિયા.